ગુજરાતમાં ફરી એકવાર કોરોના કાળની શરૂઆત થઈ છે. ફરી એકવાર ગુજરાતને કોરોનાના નવા વેરિયન્ટ જે છે એ જોવા મળ્યો છે. તો ગુજરાતમાં કોરોનાનો જે ફરીથી કાળ જોવા મળ્યો છે, તો નવો વેરિયન્ટ છે એના ભય હેઠળ લાવી દીધું છે. તો હાલમાં જ માહિતી મળી છે કે ગુજરાતમાં ગાંધીનગરમાં કોરોનાના નવા વેરિયન્ટથી બે મહિલાઓ સંક્રમિત થઈ છે, જે દક્ષિણ ભારતનો પ્રવાસ કરીને ગુજરાત આવી હતી. આ સાથે જ ગુજરાત સરકાર એલર્ટ મોડમાં આવી ગઈ છે. પરંતુ આ બધાની વચ્ચે ગુજરાત સરકારના પ્રવક્તા ઋષિકેશ પટેલે મોટું નિવેદન આપીને બધાને ચોંકાવી દીધા છે. ઋષિકેશ પટેલનું કહેવું છે કે કોરોનાથી ગભરાવાની જરૂર નથી, કેમ કે દુનિયાની તુલનામાં ઓછો સંક્રમક છે. રાજ્યમાં JN.1 variant
variant જે આપણે અત્યારે ચર્ચા કરીએ છીએ, દુનિયાની અંદર અત્યારે લગભગ આપણને જે કેસો જોવા મળે છે એની તુલનાએ અત્યારે ભારતની અંદર 2300 જેટલા કેસ છે. પરંતુ આજે ગુજરાતની અંદર 9 વત્તા 3 12 અને 1 આજે રિપોર્ટ થયો એમ 13, કુલ 13 કેસ નોંધાયા છે. હકીકતમાં ઓક્ટોબર માસની અંદર પણ 20 કેસો નોંધાયેલા છે. આમ તમે છેલ્લા 6 મહિનાની એવરેજ જુઓ એટલે એવરેજ દર અઠવાડિયે 4, 5, 7 કેસ, 4, 5, 7 કેસ આવતા હતા. આજ સુધીમાં એક પણ જે વેરિયન્ટ ખૂબ માઇલ્ડ છે એના કારણે કોઈ પણ પ્રકારનું મૃત્યુ અથવા તો ફેલાવાનું ખૂબ ઓછું પ્રમાણ રહ્યું છે અને એની આપણે સારવાર માટેની ચોક્કસ આ વેરિયન્ટ ઓફ ઇન્ટરેસ્ટ છે, આ વેરિયન્ટ ઓફ કન્સર્ન નથી. ખૂબ સાવધાની આપણે રાખીશું, પરંતુ એનાથી કોઈ ચિંતા અથવા તો આ વાઇબ્રન્ટને કોઈ અસર પડે એવું ગુજરાતમાં કોઈ પણ પ્રકારનું વાતાવરણ નથી. આજે પણ આદરણીય મનસુખભાઈ સાહેબે જે વીસી લીધી, ખાલી સાવધાની વર્તવાની જ વાત છે. આજુબાજુમાં ક્યાંય કોરોના થયો હોય તો એની જે કન્સર્નમાં આવતા એના નજીકના વ્યક્તિઓએ સાવધાની રાખવી જોઈએ, એટલો જ વિષય છે. અને વેરિયન્ટ પણ ખૂબ ખૂબ માઇલ્ડ પ્રકારનો છે. રાજ્યમાં કોઈ મૃત્યુ આજ સુધી પણ નોંધાયું નથી ને છેલ્લા માસની અંદર પણ એક વીકની અંદર એવરેજ આપણને 7, 8, 10 કેસ સુધી મળેલા છે અને ઓક્ટોબરમાં તો 20 કેસ સુધી આપણને મળ્યા છે. પરંતુ આ વાઇબ્રન્ટ, આ વેરિયન્ટ એ ખૂબ માઇલ્ડ છે અને એની એ વેરિયન્ટ ઓફ ઇન્ટરેસ્ટ છે, એટલે બહુ ચિંતાવાળો વિષય નથી અને ખૂબ સરસ રીતે કોઈ પણ બીક અને ચિંતા સિવાય સાવધાની રાખી અને આપણું આ વાઇબ્રન્ટ યોજાવાનું વેરિયન્ટ જે.